જય રામ રામ ને સીતારામ, જય માતાજી. તો આજ છે ને વિડીયો મોડો મોડો ચાલુ કર્યો, એટલે ગુડ મોર્નિંગ જેવું ને ને ગુડ ઇવનિંગ જેવું ને, કે કે અટાણે વાગ્યા સાડા અગિયાર. ગુડ આફ્ટરનૂન પણ ન કહેવાય કે કંઈ નહીં, આજ કઈશું હોય વિચારે ને ગુડ મોર્નિંગ કે ને ગુડ આફ્ટરનૂન કે ને ગુડ ઇવનિંગ કે એ જેવું હે બધુંય. એટલે આપણે સીતારામ, જય માતાજી, રામ રામથી ચાલુ કરી દઈએ. સવાર સવાર મેં મેં કામ કરતી હતી ને અટાણે કોઈ વિડીયો લીધો નતો ને ચોટાણે નીતા કે કે મોથમાં હમા કરે તો હાલો એ બતાડા ને એના બે દીથિયા ને એવી ધૂળ ઉડે, પવન પવન ના ને તડકો તડકો, તેની વાત પૂછોમાં એવા તડકા ચાલુ થઈ ગયા. તો બપોરાનું કરવું. અને આમાં હે ને નીતાબેન છે ને કે કુથમાં હમા આમાં આઈદરું આજ કામ કરતા હોય કારુકના મૂંઝાણા તો ખરી કામ કરો નીતા.
હું નથી આના. મારી મમ્મીએ કીધું તું કે કર લે ને, એવરી બેઠી હતી એટલે હું કરવા આવતી રહી.
પછી એમાં એવું હોય કે જો એણી હે ને કોઈ દી ખાતા ખાતા એને રોગું ખાવું ગમે નહીં. એને લખણના તો આપણે બધાને ખબર જ છે કે એ બે બિનભાઈની ખાય ત્યાં સુધી મોબાઈલ હાંભો જોઈએ. જો
ટીવી નથી એટલે મોબાઈલ જોઈએ, ટીવી હોત તો ટીવી જોત, પણ ટીવી નથી તો મોબાઈલ
મોબાઈલ મોબાઈલ ન જોવે ને ત્યાં સુધી એને ખાવું ન ભાવે, તો કાંઈ એક હાથથી ખાય ને એક હાથમાં મોબાઈલ પકડે ને કાં કેવા ખાંભો મોબાઈલ રાખે ને તો ભટ દેખે ને એટલે હેઠો પડે જાય. તો મેં કહ્યું કે અટાણે મોબાઈલનું જે મોબાઈલ રાખવાનું સ્ટેન્ડ છે એ મોટું હોય તો એમાં નથી રાખતા, એમાં એ કે વધારે પડે જાય. તો મેં કહ્યું કે તો આમાં ઝીણકો બનાવે લે હું કાં તો તમારો મોબાઈલ રહી જાય તો પડવાની ફાર ન રહીએ ને તમારે અહીંથી પકડવું નહીં. તે બાઈમાં કુસા ખાંડે બને કે કાં થાય જોવાનું રીએ.
બને. પણ હે ને મોબાઈલનું વજન વધારે હે ને એટલે જો મોબાઈલ
પછી મોટું કરાય એ તો તું કીધું તું મેં.
મોટું મોટું નહીં ન કરે, આ આ શું હે ને એટલી નમે જાય.
મોટું મોટું આણા જાય એટલું લાંબુ કરતો થાય, તું કરો નાના કર. મેં તું અઘડી મરી કીધું તું તો એટલું વજન ન થાય. આ મોટું હોય ને તો આ પાખડા અગાડી રહીએ એટલે ન ઓલું થાય. એ હારું હાલો ને ટ્રાય કરે, થાય તો ઠીક છે, ન થાય તો એ એના ભેગ ભરે.
તોય નથી મેળા.
બીજું કામ પવન તો એવો રૂપાળો હે, અંદર રૂપાળો હે, બાકી બહાર નીકળીએ તો ભૂકા કાઢે નાખે અહીંયા તડકો.
આ ટાઈમ પસાર કરવાના તો કઈ પડતા હે.
હા
નેવરા બેઠા હતી કામ ધંધો છે.
જો લ્યો ફરેરાટીઓ કરે અંદર.
બહારનો બટાકો થાય બહારનો મમ્મી બહાર.
ફોન એંગ થઈ ગયો મારો. રાખવાનું બનાવી લીધા બે. તો હાલો એ તમને બતાડા અને નીતા એ મહેંદી કરી. તો એટલી વારમાં નીતા ઘણા કામ કરી નાખ્યા. તો જો એક આ એવું નાનું બનાવ્યું જો અઘડી હી હોય પડે નાખે તો જો આમાં ફોન રહી જાય તો વ્યારો કરતાં કરતાં જોવા થાય. પછી પાણી પીએ તો જો આ એક હે તો પડે નહીં ને કપડ હોય ન પડે તો એ કાઢેલું બીજું આ છે ને થોડુંક મોટું કર્યું ભેગું કરી. અને આ હે ને ફોન મૂજ ન પડે એટલે એને હારું આ મોટું કર્યું એટલે આમાં ફોન રહી જાય અને વગર ખર્ચાનું હે. તો કોઈને આવી રીતે ફોન રાખવાની તકલીફ થતી હોય તો જરૂર તમે બનાવજો અને ટ્રાય કરજો, તો જરૂર બનીએ અને જોવામાં મજા આવે. કાંઈ હાવ આપણે ઢુકડું ન રાખવું ને જો સેટેથી જોવું હોય તો જોવાય ખરી. અને જો કોઈની ન આવડે તો મેસેજ કરજો, નીતા તમને પાછલા બીજા વિડીયામાં તમને જરૂર શીખાડીએ. તો નીતા અહીંયા બનાવ્યું તો કીમું બન્યું એ કોમેન્ટમાં કીજો અને નીતા એ મહેંદી કરી તો એ આપણે બતાડીએ. તો જો નીતાને હું દવાનું કહેતી હતી ને તો દવા યાર એ પાસે તે દૂન તે દૂન દેતા તમને ભૂલ દેખાડતા ભૂલે ગઈ હતી, દેતે સોરી તમને દેવી નથી કોઈ નહીં દેખાડતા ભૂલે ગઈ હતી. તો જો એક ટ્યુબ હે ને આ ગોરિયું હે ને કાં તમારી મહેંદી બતાડો.
આ ટ્યુબ હે ને આ ગોળીઓ.
તો આજે હે નીતા ઉઠીને તને કામ કરે ને પાછી આણે વાહે જૂતી. પહેલાં એણી આ ફોનનું કર્યું અને પછી પોતે મહેંદી કરી. તો આ નાનું હે એ પોતા માટે કર્યું ને મોટું હે એ નિર્મલ માટે કર્યું. બે બિનભાઈને એક એક થઈ જાય. ને કાં તમારી મહેંદી તો જો એની રાખી અડધી કલાક ને તો આ મેં કોન બહુ મસ્ત હે, કલર એકદમ ઘાઈ ઘા આવે જાય. કેટલી ઘડી રાખી છે?
અડધી કલાક.
હા તો અડધી કલાકમાં જો એની ઝટઝટ કરી ને પાછી તરત વીખેઈ નાખી તો એવો કલર આવ્યો ને પાછળ આ રીતના કરી એણી. તો કોઈની મહેંદી શીખવી હોય તો એ નીતા પાસે જો શીખાડીએ, એને બહુ મસ્ત મહેંદી આવડે.
મને તો આવડતી.
તો ના ના એના પૂરતી કરેલી હે. અને હે ને એને બહુ પ્રોબ્લેમ થતો કુવા ટાણે સવારે ઉઠે ને તો હોબળું ભાંગેલી, કાયમમાં ભટકાતી કાયમ ભટકાતી. તો જા એણી ઓલું કરી લીધું, હું આ કરતો હું કે હમું થઈ જાય તો વાંધો ન આવે. તો પછી એણી આ કર્યું ન ભાવે એટલે મેં પછી હે ને આમાં હાલો જો અટાણે વાગ્યા આઠ અને વ્યારાનું થયું કમ્પ્લીટ ને અમારે બે હું વ્યારો કરવા આવ્યો તો હું કાલો વ્યારો કરી લઈએ. ને આજે વ્યારામાં કામ કામ છે એ તમને દેખાડીએ. મારી ફેવરેટ વસ્તુ છે.
બધા ખાતા ખાય ખાતા પેલા નાખી હું ખાઈ નહીં.
હા તો મારી ફેવરેટ વસ્તુ છે ને એ બતાડીએ. અને હાલો કોઈને ખાવું હોય તો. તો જો આમાં હે ને આજ છે પાણીપુરીનો પ્રોગ્રામ.
સેલી લાલ
સેલીને પેલી બહુ જ દુઃખદ ભર્યું કહેવાય ને કાંઈ કેમ કે કહીએ ને, હા દુઃખદ ભરી કહાની હે કે આજ દુઃખદ સાથે કહેવાનું કે અમારે પાણીપુરી આજ પૂરી થઈ જાય.
દુઃખદ ભરી કહાની હે.
આ સેલી હે ને સેલી ખાઈએ. તો જો કોઈ આવતું હોય તો પાણીપુરી લેતા આવજો, અમે ખાયું ને તમને ખબર આવી ગયું કઈ હશે ને તો નીતા નોંધારું પડે. તો આમાં હે ને આજ ફેર ચટણી થઈ રહી, એટલે રો આ પાણીપુરીનું પાણી છે ને પાણીપુરી આવે ને તો મોંમાં પાણી આવું તે બોલાતું નથી, થઈ ઝટઝટ ખાઈ લઈએ. તો જો આ પાપડ છે, આમાં સાસ છે, આમાં પાણી છે. તો હે ને જારિયા બધાય ને મારા ફોનમાં થોડીક મિસ્ટેક હે તો તમને બધાને ખબર હે ને નીતા તમારો ફોન આકે ન હોગે. તો જો આ નીતાને હે, નીતા તો ખાવું ચાલુ કરી દીધું. જોવો જેણી ને આની ડુંગળી એવી વહેમીની હે કે એની વાત જ પૂછોમાં મોરીએ તાર.
પેલે પેલે પાણીપુરી ખાવાનું તો રોવાનું આવે.
હા જો અને બિસાડીની સેલી ફેરે આ હે ને દીવા હારું રોવે. ડુંગળી મોરીએ ને તાર કઈ નહીં રે, મોર્યા પછી એવી હવે આખું બરે આખું બરે કઈ વાત જવા દ્યો. જો એ મારો ફોન હે ને ફોકસ નથી કરતું.
આયા મમ્મી,
તો હે ને હાલો અમે વ્યારો કરી લઈએ, જાજી ઘડી હવે રેવા હે નહીં. અને તમારે કોઈની ખાવું હોય તો હાલો. ને નીતા જો રોવે ઊભી ઊભી, જો એણે એવા સેલી પાણીપુરી હે તો કોઈની દયા આવે નીતા ઉપર અને કોઈ આવતું હોય તો પાણીપુરી નાખે આવજો. નીતા બનાવે ને ખવડાવીએ, નકર પોતી એકલી એકલી તો ખાઈ જ જાય.
તમને ખવડાવીએ તો ખવડાવી ન કહું, સાની મને ઘેર એકલી હે તો હું ખાઈ જાય.
એકલી ખાઈ લી હે એવું હે, ખવડાવીએ નાના નાના.
ના ના, હું ખવડાવી.
અને જો આવું બધું છે.
મેં કાલે નહીં મળી.
તો હાલો આ વિડીયો કેવો લાગે એ કીજો અને પાણીપુરી કીણી કીણી ભાવે એ પણ કોમેન્ટમાં લખજો કે આ ભાવે. અને નીતા તો હમણાં એવી એક્સાઇટેડ છે કે એક ભાઈની કોમેન્ટ આવી હતી કે હું નીતા વડા કે હું ઈ કે નીતા દીકરી માટે કે સ્પેશિયલ વડોદરાની કે
મારો સામાન આવે. વડોદરાનો સેવડો. વડોદરાના ભાઈએ કે કાનો ઈ નથી ખબર, પણ એને કીધું કે વડોદરાનો સેવડો અને ભાખરવાડી નીતા દીકરી હાટુ ને તે હું તો એક્સાઇટેડ હે કેદું આવે ને હું કેદું હવે ઇન્ડિયાની સેવડો ને ભાખરવાડી ખા.
હા પ્રોપર ખબર નથી પણ ભાખરવાડી હે કારું મોં દેખાય નીતાને, તો એ જરૂર આવી તો એ તે તમને બતાડી હું.
ભાખરવાડીની મેં ખાધી વરસદી થઈ ગઈ.
એમ નીતા તે તો ને ને કાયમ વાટ જોઈ જોઈએ એ હેઠ ફોકસ કપડાનું અટા સુધી નહોતું, હવે કારું મય જેવું આવતું હતું ને એવું કપડાનું. તો નીતા વાટ જોવે, વેઇટ કરે કે એ ભાઈ આવે તો હું ઝટઝટ ખા નેણી વરે મુકાઈ ગયું.
જટ જટ ખા ને બીજું મારું પાર્સલ આવે, એમાં ઈ મસ્ત ના હે તે ઈ વેલું આવે તો ઈ તમને બધાને દેખાડે.
તો તો હાલો એ નીતાને પાર્સલ આવીએ ને એ તમને દેખાડ્યું કામ હે એ એ પાર્સલ આપણે એને બંધ રાખીએ અટાણે કંઈ કહેતા નથી કે કામ કામ વસ્તુ છે એ એ પછી
એમાં જે વધારે છે
તો નીતાન પાર્સલ કામ આવે એ આપણી સેપરેટ હે અટાણે, તો વેટ સિક્રેટ હે, વેટ કરો.
સિગરેટ
એ આ કામ આવી જાય એ પ્રમાણે આવ્યા પછી તમને દેખાડ્યું કે નીતાને આ વસ્તુ આવી. અને હાલો તો આ વિડીયોને આપણે હે ને એવા એન્ડ કરી દઈએ. નીતા આમાં રોગ રોગી પાછી વધારું ના રાખીએ અને હું વાતું કરી લેતા એ પાણીપુરી પૂરી ખાઈ લી હે. એટલે જો આ એક જ ડબલોમાં નેત રાખીએ જે જો આ કોરી આપણી પૂરી તરેલી હે, પણ પોસિયું પડી જાય ને એ બહાર ડબરામાં ભરીને રાખી દીધી કે થોડી થોડી ખાવા થાય. ને ઘણાયને એ થતું હે કે શાંતિબેન ડબરા ડબરા બોલે, તો ભાઈ અમારા બીનું ભાઈયું જી મોટા માણસ જોતા હોય એ બધાયની કે આ વસ્તુ એટલે સામાન ભરવાનું કોઈ એવા ડબરા નાન તેન હોય નહીં, એટલે દહીંના ડબલા ખાલી થઈને હું વિસરેને મૂકે દા.
ત્રણ કિલા ડબલા આવે ને અંદર
ત્રણ કિલાના ડબલા આવે ને લે ને ખાલી થાય ને તો મૂકે દા. પછી આવી રીતે ભરવામાં કાંઈ આવે તે એ મને યાદ આવે ને હું આને ડબરા જ કહેદા કે ડબરામાં ભરે મૂક્યું. હા, તો આ સાયપ્રસના ડબરા હે.
સાયપ્રસના ડબરા
એક ભાઈની કોમેન્ટ આવી હતી ને કે સાયપ્રસનો તાકાતવાળો સા, તો આ સાયપ્રસના હા નવી જાતના બધા ડબરા હે.
ડબરા.
તો આ ડબરા હે. તો હાલો એ જેટલું બોલ્યા રાખ્યું તો વિડીયો લાંબો થઈ જશે. તો નીતા બાય બાય કહી દો બધાની.
તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં કીજો, લાઈક શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. મળ્યા નવા video. Bye bye.
Thanks for watching. Like, comment, share, subscribe to my channel. Thank you.
એ સૌથી પહેલા સમરણ તારું કરીએ રે, સૌથી પહેલા સમરણ તારું કરીએ.